એનસીપી સાંસદ સુપ્રિયા સુલેના નેતૃત્વમાં ભારતીય સર્વદલીય પ્રતિનિધિમંડળ દોહા પહોંચ્યું. ભારત સરકાર દ્વારા આતંકવાદ સામે વૈશ્વિક સ્તરે મજબૂત અભિગમ અપનાવવા માટે શરૂ કરાયેલા ઓપરેશન સિંદૂર અંતર્ગત એનસીપી સાંસદ સુપ્રિયા સુલેના નેતૃત્વમાં ગ્રુપ 7ની પ્રતિનિધિમંડળે દોહા, કતારમાં આગમન કર્યું. આ પ્રતિનિધિમંડળનો ઉદ્દેશ્ય આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની આતંકવાદ વિરોધી નીતિઓ અને અભિગમને રજૂ કરવાનું છે. આ અભિયાનમાં કુલ 59 સાંસદોનો સમાવેશ થાય છે, જેમાં શશી થરૂર અને સુપ્રિયા સુલે જેવા વિપક્ષના નેતાઓ પણ સામેલ છે, જે ભારતની એકતા અને સર્વદલીય સહયોગને દર્શાવે છે. ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતે 25 દેશોમાં સાત સર્વદલીય પ્રતિનિધિમંડળો મોકલ્યા છે, જે 23 મે 2025થી 10 દિવસ સુધી વિવિધ દેશોની મુલાકાત લેશે. આ દેશોની પસંદગી તેમના ભૂ રાજકીય મહત્વ, ભારત સાથેના વ્યૂહાત્મક સંબંધો અને આંતરરાષ્ટ્રીય મંચોમાં તેમની ભૂમિકા આધારે કરવામાં આવી છે. આ અભિયાનનો મુખ્ય હેતુ પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદ સામે વૈશ્વિક સમર્થન મેળવવાનો છે. સુપ્રિયા સુલે અને અન્ય પ્રતિનિધિઓએ દોહામાં સ્થાનિક નેતાઓ અને રાજદૂતોથી મુલાકાત કરી ભારતના દૃઢ આતંકવાદ વિરોધી અભિગમ વિશે માહિતી આપી. તેમણે જણાવ્યું કે આ પ્રતિનિધિમંડળો કોઈ એક પક્ષનું પ્રતિનિધિત્વ નથી કરતા, પરંતુ સમગ્ર ભારતનું પ્રતિનિધિત્વ કરે છે, જે દેશની એકતા અને સહયોગને દર્શાવે છે. આ સર્વદલીય અભિયાનને કેટલાક વિપક્ષી નેતાઓએ શંકાની નજરે જોયું છે, પરંતુ એનસીપીના અધ્યક્ષ શરદ પવારે જણાવ્યું હતું કે આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર પક્ષીય રાજકારણથી ઉપર ઉઠીને એકતા દર્શાવવી જોઈએ. તેમણે ઉલ્લેખ કર્યો કે અગાઉ પણ પીવી નરસિંહ રાવના સમયમાં વિપક્ષના નેતાઓને યુએન ખાતે મોકલવામાં આવ્યા હતા, જેનો ઉદ્દેશ્ય દેશની એકતા દર્શાવવાનો હતો.